Bye Ruhi. અરે, હમણાં પ્રોબ્લેમ બહુ થાય, જામી જાય. Hello everyone, good morning, welcome to my new vlog. ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. એન્ડ રૂહી મેડમ ગયા છે ફરવા મામા જોડે. જો રસ્તામાં બેઠ્યું છે. હે ને, એ જ લેવા ગયેલી કે?
બસ મમ્મા, બસ મમ્મા, બસ.
નો, ફિનિશ કરો.
નહીં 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 કાબુ.
તો ગાઈસ, કામ બામ ખતમ કરીને પાછા રિટર્ન થઈ રહ્યા છે ઘર બાજુ. અને આ જો સામે જ જો ઉનાઈ માતાજીનું ભવ્ય મંદિર દેખાઈ રહ્યું છે. તું હમણાં જ હાથ ધોઈને ગઈને.
દાળ ભાત ખાવાનું ખવડાવું? દાળ ભાત.
એ રૂહી, બાને બાય કર.
ના.
કેમ?
ના.
ને બાએ તો પૈસા આપ્યા.
દાદા બાઈ કરતા.
હા.
બાઈ કર દે.
ના.
કરવું પડે.
ચાલો, બાય બાય.
ના.
મેં તો બાય કરી દીધું, બાય બાય. બધાને બાય બાય કરીને મળીને ફાઇનલી સુરત જવા માટે નીકળી ગયા છે. અને આજે તો ખાસું લેટ થઈ ગયું એટલે વધારે વ્લોગ પણ નહીં બનાવ્યો. સૂઈ ગયેલી બપોરે ખાઈ બાઈને, એટલે ફાઇનલી નીકળી ગયા છે. હવે અમે પહોંચી ગયા છે બારડોલી અને અહીંયા સાંભળ્યું હતું કે અહીંયાની જે મસાલેદાર ખીચડી ખૂબ જ ફેમસ છે, તો આજે ચાખી પણ લઈએ એમ કરીને અમે અહીંયા આવ્યા છે ડિનર માટે.
આજા, કहाँ જાઓ? ના જાઓ.
ગાઈસ, ઘરે આવી ગયા છે સુરત પાછા એક અઠવાડિયાનું વેકેશન પતાવીને, કેમ કે ડિસેમ્બર પતવાનો હતો, રજા થોડી બાકી હતી, એટલે એક અઠવાડિયું મસ્ત ગામડે રહી આવ્યા, મજા આવી. થોડે દિવસ થોડા દિવસ સાસરીમાં, એક દિવસ પિયરમાં. મતલબ પિયરમાં સાંજે આવ્યા હતા, પહેલો દિવસ હતો ગામડે અને છેલ્લો પણ હતો. કંઈ વાંધો નહીં, જઈશું પાછા રહેવા. તો વાગી ગયા છે અગિયાર. રૂહી મેડમ મસ્ત સૂઈ ગયા છે અને સારું સૂઈ ગઈ. સવારે એને સ્કૂલ ચાલુ છે એટલે ઉઠવું જ પડશે મેડમે વહેલું, તો સૂઈ ગઈ છે. ડિનર તો અમે બહાર જ બારડોલીમાં કરી આવ્યા હતા. અને હા, એનું રિવ્યૂ આપું તો સારી હતી, એમ તો ચાલે, પણ ઠીક ઠીક હતી, મને એટલી ભાવી નહીં. અને ઓલમોસ્ટ બધું કામ ખતમ થઈ ગયું છે, પેકિંગ હજુ અનપેક કરવાનું બાકી છે, પણ થશે હવે ધીમે ધીમે. તો તો બસ આ વ્લોગ જ એડિટ કરતી હતી અને ઓલમોસ્ટ થઈ જ ગયો છે, બસ આ એક ક્લિપ મૂકી દઉં એટલી વાર છે. તો ચાલો, આ વાળો વ્લોગને જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય બાય ગાઈસ.